માર્કેટ જેવી ચીઝ બની છે ને, એકદમ સરસ મોઝરેલા ચીઝ પિઝાની અંદર. પણ હા, આપણે આને એકદમ હેલ્ધી રીતે બનાવવાની છે. તો આજે હું તમારા માટે લઈને આવી છું સરસ રીતે વિધાઉટ કોઈ પણ કેમિકલ ચીઝની recipe. Welcome back to my channel ચકુની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. તેના માટે સૌથી પહેલાં મેં મિલ્ક લઈ લીધું છે, Full Fat મિલ્ક છે આ, જે 1 લીટર દૂધ રહેશે. 1 લીટર દૂધ લેવાનું છે ને થોડું ગરમ કરવાનું છે. એટલું ગરમ કરવાનું છે કે આપણી જે ફિંગર છે એ આસાનીથી એની અંદર ડીપ થઈ જાય. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને એની સાથે સાથે સરકો એટલે કે વિનેગર એડ કરીશું. જોતામાં જે દૂધ છે ને એ ફાટી જશે અને એની અંદરથી આપણે સરસ મજાની ચીઝ હવે રેડી કરવાની છે. ચીઝ બનાવવી ખૂબ જ ઇઝી છે અને બહારથી પણ વધારે ક્વોન્ટિટીમાં ચીઝ ઘરે પણ બની શકે છે. હવે જે ફાટેલું દૂધ છે ને એમાંથી આપણે આવી રીતે સરસ રીતે જે ચીઝ છે એ ચીઝને આપણે નીકાળી દેવાની છે પાણીમાંથી. આ જે પાણી છે ફેંકવાની જરૂર નથી, આનો કોઈ પણ રીતે તમે યુઝ કરી શકો છો. હવે જે ચીઝ છે ને એ ચીઝને આપણે આવી રીતે સરસ રીતે એને પ્રેસ કરવાની છે અને એમાંથી આપણે પાણીને અલગ કરવાનું છે. હવે બીજી બાજુ આપણે એકદમ ઠંડુ વોટર લઈશું, એટલે એકદમ ઠંડુ ચિલ્ડ પાણી લઈશું. એની અંદર ચીઝને આપણે ધોતા જઈશું અને આવી રીતે પ્રેસ કરતા જઈશું, જેના કારણે જે સિરકાનો ટેસ્ટ છે એ ટેસ્ટ જતો રહેશે, એટલે કે કોઈ ખાટો ટેસ્ટ આ ચીઝની અંદર નહીં રહે. બસ આવી રીતે જ આપણે આને વધારે નહીં, 4થી 5 મિનિટ માટે આપણે આવી રીતે ચીઝને પ્રોસેસ કરીશું, એટલે કે એને પ્રેસ કરીશું અને આવી રીતે એમાંથી જેટલો પણ ખટાશ છે ખટાશને આપણે દૂર કરીશું. બસ સેમ આવી રીતે ચીઝને રેડી કરવાની છે. જોયું, 1 લીટર દૂધથી કેટલી બધી ચીઝ બનીને રેડી થઈ ગઈ ને. હવે બીજી બાજુ આપણે એક તપેલીમાં નોર્મલ વોટર લઈશું અને એની અંદર 1 ચમચી જેવું આપણે મીઠું એડ કરીશું અને ચીઝને 2થી 3 વખત બસ ખાલી આપણે ડીપ કરવાનું છે. હવે ક્લીન પોલિથીનની અંદર આપણે આને રેપ કરીશું, એકદમ ટાઈટ રેપ કરવાનું છે. એની અંદરથી હવા આરપાર ના જઈ શકે એનું ખાસ ધ્યાન રાખવું અને પોલિથીનમાં બિલકુલ પણ કોઈ પણ જાતનો હોલ ના હોય એ પણ એકદમ સરસ રીતે ધ્યાન રાખવું. તો સરસ રીતે આવી રીતે એને પેક કરી દેવાની છે. હવે આ ચીઝને આપણે સેટ કરવા માટે ફ્રીજમાં મૂકી દેવાની છે 2 કલાક માટે. 2થી 3 કલાક માટે તમે મૂકી શકો. એના પછી તમે રેપર એને ઓપન કરી શકો છો. 2-3 કલાક થઈ ગયા, ચીઝ રેડી છે. હવે આપણે ટ્રાય કરવાનું છે કે આ ચીઝ મોઝરેલા ચીઝ એટલે કે બહારની ચીઝની જેમ સ્પ્રેડ થશે કે નહીં, એટલે કે મેલ્ટ થશે કે નહીં. એના માટે આપણે બ્રેડ કે પછી પીઝા ઉપર પણ એનો ટ્રાય કરી શકીએ છીએ. મેં એક ઢોસો બનાવ્યો છે, એની ઉપર આ ચીઝને કદ્દુકસ કરીને આવી રીતે મેં એને સ્પ્રેડ કરી છે. હવે થોડી વારમાં જોઈએ એકદમ સરસ બુલબુલાવા લાગે છે, એટલે કે સેમ માર્કેટની જેમ જ આપણી ચીઝ રેડી થઈ છે. તો વિડીયો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો કે નહીં? જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને એક વખત આ રીતની ચીઝ જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો. અને હા, ચેનલ ઉપર જો નવા છો ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કેમિકલ ફ્રી અને હેલ્ધી ચીઝ તૈયાર છે. Thank you so much. Radhe Radhe, જય શ્રી મહાકાલ. અને હા, સબસ્ક્રાઈબ કરીને જજો.